નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ મિત્રો, આજે આવકમાં ઘણો ઘટાડો જોવા મળે છે. નવી મગફળીની વાત કરીએ તો અત્યારે એક બે વખત નવી મગફળી જોવા મળી રહ્યા છે અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થશે. હરાજીમાં જશે જાણસી કહેવાતી છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, ફાઇનલી હરાજીનું કામકાજ પણ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ, તો જાસી હરાજીમાં કેવારી છે આજના બજાર ભાવ.
ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, બાર, પંદર, બારસો અગિયારમાં.
બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. આ પણ જેવી સારી જેવી ક્વોલિટી જેવી છે. બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો, બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી બિનડંગ છે.
હજાર પચાસ લો.
હજાર પચાસ જવા દે ભાઈ, એમાં રસ હોય.
હમ હજાર પચાસ, ધરાઈ જવું નહીં હો ભાઈ. હજાર પચાસ, પંચાવન, હજાર પંચાવન, સાઠ, હજાર સાઠ, બાસઠ, સિત્તેર, હજાર સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, હજાર પંચ્યાસી, હજાર ને એકાસીમાં સોમેશ્વર.
એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સારી જેવી છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો આ માલનો.
પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચાસ, પંચાવન, એંસી, પંચ્યાસી, બારસો, અગિયારસો ને છન્નુંમાં સોમેશ્વર.
અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. સુપર જેવી છે. અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. એકદમ વજનવાળો બિનડંખી માલ છે. અગિયારસો ને છન્નું.
હજાર એંસી, પંચ્યાસી, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, અગિયાર એંસી, અગિયારસો છોતેરમાં.
અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આ પણ જેવી માલ છે, સારી ક્વોલિટીનો માલ છે. એકદમ સારી ક્વોલિટીનો માલ છે. બિનડંખી માલ છે અને વજનવાળો માલ છે.
હજાર
અગિયારસો છોતેર.
હજારમાં ત્રીસ, નવ પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, નવ સિત્તેર, નવસો ને સાઠ રૂપિયામાં.
નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ગોગડી છે મિત્રો, નવસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે ગોગડી.
હજાર ચાલીસ, હજાર ચાલીસમાં કહીએ.
એક હજાર ને ચાલીસ રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને ચાલીસ રૂપિયામાં વેચાણી છે. તમે જોઈ શકો, પહેલી બીટે તોરણમાંથી એક હજાર ને ચાલીસ રૂપિયાનો ભાવ.
ચાલીસ.